મહિન્દ્રા યુવો 415 ટ્રેક્ટર વેચવાનું છે. ખેડૂત મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક મહિન્દ્રા 415 મિત્રો યુવો ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો તમને સારો લાગે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો એમની વાત કરું તો આ ટ્રેક્ટર મિત્રો અશોકભાઈને વેચવાનું છે. તાત્કાલિક ધોરણે અશોકભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો 2018ના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. એકદમ ઓછું ચલાવેલું અને સાચવેલું ટ્રેક્ટર જોવા મળશે તમને. પોતાની જ ખેતીના ઉપયોગ માટે ચલાવેલું ટ્રેક્ટર છે, ભાડાના કામ માટે ચલાવેલું ટ્રેક્ટર નથી, એટલે તમે કન્ડિશનનો અંદાજ લગાવી શકો છો. વન ઓનર તમને આ ટ્રેક્ટર જોવા મળશે. એકદમ કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર છે. ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ છે, એકદમ એન્જિન સારા કન્ડિશનમાં છે, લાઇટો બધી વર્કિંગ કન્ડિશનમાં છે, ટીપટોપ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર કહી શકાય. અને મિત્રો બમ્પર પણ તમે વિડીયોમાં જોઈ શકો છો, સારી રીતે સજાવેલું ટ્રેક્ટર છે. ટાયરની વાત કરું તો તમને 80થી 90% જેવા ટ્રેક્ટરમાં ટાયર જોવા મળશે. બાકી ઓવરઓલ કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં છે. ટ્રેક્ટર આખું કમ્પ્લીટ જોવા મળશે, કોઈ પણ પ્રકારની ખરાબી નથી. ટોટલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. હવે ટ્રેક્ટર લેવાનું હોય તો કિંમતની વાત કરું તો 4,25,000 રૂપિયા કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો જિલ્લો છે રાજકોટ અને પ્રોપર તમને જેતપુર ગામે આ ટ્રેક્ટર જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર અશોકભાઈના નંબર આપેલા છે, કોલ કરી આ ટ્રેક્ટર તમે લઈ શકો છો.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે 9558429969 વાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.